હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું જીરા Cumin futures અંદર. જીરા બજારની તમામ માહિતી છે પેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા તમે ભાગને શેર કરો, બીજા ખેડૂતોને વધારે માહિતી મળે અને ભાગને લાઇક અવશ્ય કરો. એપ્રિલની શરૂઆતમાં જોઈએ તો જીરા બજારની અંદર ખુલતા સોમવારે માર્કેટિંગ યાર્ડોની અંદર ભાવ છે મજબૂત જોવા મળ્યા હતા અને આપણે પાછળના છેલ્લા ભાગની અંદર કહ્યું હતું કે જે માર્ચ મહિનાની અંદર માર્ચ એન્ડિંગમાં જ્યારે આપણો છેલ્લો ભાગ આવ્યો હતો એની અંદર આપણે માહિતી આપી હતી કે ખુલતા બજાર હાજર બજારમાં સો થી દોઢસો રૂપિયાનો એક મણે સુધારો તમને જોવા મળે. તો એવી રીતના એપ્રિલની અંદર પહેલા દિવસની અંદર છે આપણને ભાવ છે મજબૂત જોવા મળ્યા છે. અને જોઈએ તો હાજર બજારમાં જનરલ કેટેગરીમાં ભાવ જોઈએ તો ત્રણ હજાર રૂપિયાથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધીના ભાવ છે આપણે જનરલ કેટેગરીમાં જોવા મળે છે. એવી રીતના જનરલ સુપરમાં જોઈએ તો ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો છસો રૂપિયા સુધીના ભાવ પ્રતિ વીસ કિલો એ જનરલ સુપરમાં જોવા મળે છે. Even super quality extra colour quality maintain દાણાની અંદર ભાવ છે આપણે જોવા મળતા ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી ઊંચામાં ભાવ છે આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડો અને સરેરાશ ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે આપણે સરેરાશ અને ક્વોલિટી ઉપર છે આવી રીતના જોવા મળી હતા. અલગ અલગ વિસ્તારો અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર અલગ અલગ ક્વોલિટીઓ આવતી હોય છે અને એ ક્વોલિટી ઉપર એના ભાવ છે મળવા પાત્ર થતા હોય છે. પણ ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો ઓલ ઓવર પચાસ રૂપિયાથી લઈને ક્વોલિટી વાઇઝ છે એકસો પચાસ રૂપિયા સુધીનો એક મણે પ્રતિ વીસ કિલો એ સુધારો જોવા મળ્યો હતો અને એવી ધારણા પણ આપણી હતી. જો કે આપણે માર્ચ મહિનાની અંદર છે વારંવાર ઉછાળે વેચવાની સલાહ આપી હતી કે પચીસ થી પચાસ ટકાનું વેચાણ કર્યા બાદ તમે છે નાણાં ભીડમાંથી દૂર થઈ શકો છો અને પચીસ થી પચાસ ટકાનો સ્ટોક તમે કરી શકો છો. બજાર ગમે એટલી નીચે જાય તો પણ છે તમે સ્ટોક રાખી શકો છો અને ફરીથી બજારની અંદર એક નવું તેજીનું માનસ બને એટલે તમે ફરીથી એનો ફાયદો લઈ શકો અને ઊંચા ભાવે ફરીથી તમે વેચાણ કરી શકો જીરુનું. કારણ કે આપણે માર્ચ મહિનાની મધ્યમાં પણ એક ભાગની અંદર શરૂઆતમાં આપણે કહ્યું હતું કે માર્ચ બાદ છે એપ્રિલની અંદર છે આપણે આવકમાં પીક લેવલ ઉપર છે આવક જોવા મળી શકે છે. કારણ કે હવે ગુજરાતની આવકની અંદર વધારો જોવા મળશે, ખેડૂતોની વેચવાલી વધારે જોવા મળશે. બીજી તરફ રાજસ્થાનની આવક છે એ પણ છે ગુજરાતની અંદર આવી શકે છે વધારે પ્રમાણમાં અને રાજસ્થાનમાં પણ પ્રોપર આવક ત્યાંની પણ ત્યાં વધશે અને એના લીધે છે ત્યાં પણ છે ભાવની ઉપર દબાણ બનાવવા માટે છે તૈયાર છે આવક થઈ શકે છે અને વેચવાલીનું પ્રમાણ પીક લેવલમાં છે આપણને જોવા મળી શકે છે એપ્રિલ મહિના દરમિયાન. અને એપ્રિલમાં વધારે પડતી વેચવાલીનું પ્રમાણ એ દર્શાવે છે કે ભાવ ઉપર કેટલું દબાણ આવી શકે છે. જેટલું ભાવની ઉપર દબાણ વેચવાલી સામે જોવા મળશે એટલો જ તે બાઉન્સ બેક એટલે કે સુધારો છે સવાયો એની પાછળ જોવા મળશે અને સવાયો સુધારો છે એ વેચવાલીનું પ્રમાણ ઘટશે અને ફરીથી બજાર સ્થિર થશે આવકમાં ત્યારે છે આપણને જોવા મળશે. જો એ Cumin futures કહેતા કે જીરા વાયદાની અંદર છે માહિતી લઈએ. જીરાની ઓપનિંગ સ્થિતિ તમે જોઈ શકો છો, સવારે આપણે ત્રેવીસ હજાર છસો રૂપિયાની જોવા મળી હતી. એપ્રિલ વાયદાની અંદર છે આપણને સુધારાની ચાલ જોવા મળી, બાદમાં છે ત્રેવીસ હજાર એકસો પંદર રૂપિયાના તળિયાના લેવલ જોવા મળ્યા, બાદમાં રિકવર થઈને વાયદો ત્રેવીસ હજાર પાંચસો ત્રણ રૂપિયા ફરીથી આપણે સપાટીએ જોવા મળે છે અને એ સપાટી બાદ છે અત્યારે હાલ રનિંગ છે વાયદો આપણે ત્રેવીસ હજાર ચારસો પંચાવન રૂપિયાની સપાટી વાયદો છે અત્યારે હાલ છે આપણે જોવા મળશે. એપ્રિલ કોન્ટ્રાક્ટમાં છે આપણે Cumin futures છે આગળના આગળ લેવલ છે અત્યારે હાલ છે દબાણમાં જોવા મળી શકે છે, કારણ કે હવે એપ્રિલ મહિનો છે, એપ્રિલ વાયદાની અંદર છે વધારે પડતો દબાણ જોવા મળી શકે છે, કારણ કે હવે વેચવાલીનું પ્રમાણ પીક લેવલ ઉપર જવાનું છે, એના માટે વાયદા ઉપર એનું દબાણ હંમેશા બનેલું હોય છે. વારંવાર એકવાર સુધારો આવતો હોય છે, ફરીવાર છે ઘટાડો આવતો હોય, સુધારો આવતો હોય, ઘટાડો આવતો હોય, એવું વાયદાની અંદર છે વારંવાર ઉતાર ચઢાવ જોવા મળતું હોય છે આપણને. Intraday trending રેન્જમાં હાજર બજારમાં ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર છે ભાવ જોઈએ તો ફરીથી એક તળિયાના લેવલથી રિકવર થઈને ફરીથી આપણે પચીસ હજાર છસો નેવું રૂપિયાના ભાવેથી રિકવર થઈને વાયદો છે આપણે છવ્વીસ હજાર બસો ઓગણીસ રૂપિયા ફરીવાર આવતો જોવા મળે છે. એટલે કે હાજર બજારમાં છવ્વીસ હજાર આજુબાજુના ભાવ છે ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર છે આપણે પ્રતિ ક્વિન્ટલના જોવા મળે છે. એટલા માટે ખાસ કરીને જોઈએ તો ભાવ ઉપર છે હવેથી આપણે નવું એપ્રિલ સત્રમાં વેચાણ કેવું જોવા મળે છે એ પ્રમાણે છે હવે ભાવ છે જોવા મળશે. આગામી સમયમાં કેવા વધઘટ જોવા મળે છે ડેલી આપણે રિપોર્ટની અંદર છે માહિતી આપતા રહીશું. કાંઈ પણ ન સમજાય તો કોમેન્ટ કરજો, જેથી અમે નવા ભાગની અંદર એ તમારી કોમેન્ટ એડ કરી અને ફરીથી એમાંથી માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. હવે મળીશું નવા ટોપિકમાં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.